સરકાર બની છે. નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી તરીકે સતત ત્રીજી વખત શપથ લીધા. મોદીના મંત્રીમંડળમાં ગુજરાત ભાજપના અધ્યક્ષ સી આર પાટીલે પણ શપથ લીધા. પાટીલ કેન્દ્રમાં મંત્રી બનતા જ ગુજરાતમાં ભાજપનું અધ્યક્ષ કોણ, આ સવાલ અને તેનો ગણગણાટ સમગ્ર રાજ્યમાં શરૂ થઈ ગયો છે. બોટાદના સાળંગપુરમાં બે દિવસની પ્રદેશ ભાજપની કારોબારી યોજાઈ હતી. સૌને આશા હતી કે આ બેઠકમાં ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ મળી જશે, પરંતુ એવું ન થયું. એટલે કે નવા અધ્યક્ષ ન નિમાય ત્યાં સુધી પાટીલ જ નેતૃત્વ કરતા રહેશે. બે દિવસની આ બેઠકમાં શું શું થયું તે આપણે ગ્રાફિક્સ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. કારોબારીમાં ત્રીજી વખત નરેન્દ્ર મોદી પીએમ બનતા અભિનંદન પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો. ગુજરાતમાં સતત વહેતી રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો. પ્રદેશ પ્રમુખ પાટીલ સહિત કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે સંબોધન કર્યું અને કારોબારીમાં મુખ્યમંત્રી, પ્રદેશ સંગઠન મહામંત્રી પણ હાજર રહ્યા. ભાજપના હાઈકમાન્ડના નેતાઓએ કોંગ્રેસ અને રાહુલ ગાંધીને આડે હાથ પણ લીધા હતા. એટલે કે બે દિવસની આ કારોબારી અને બે દિવસની આ કારોબારીની બેઠકમાં જે એક શક્યતા વ્યક્ત કરવામાં આવતી હતી કે આખરે ગુજરાતને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે, જો કે નથી મળ્યા.
અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબે સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને સતત એમને એમના નેતૃત્વમાં જે કાર્ય કર્યું છે, એમણે જે નિર્ણયો લીધા છે અને ચાર વર્ષ સુધી સતત કાર્યકર્તાઓનો એમને સાથ અને સહકાર જે એમને મળ્યો છે, એમને બિરદાવ્યા હતા, એમને અભિનંદન આપ્યું હતું.
તો આપને જણાવી દઈએ, બે દિવસની આ કારોબારી ચાર અને પાંચમી તારીખે યોજાઈ, જ્યાં વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો હતો, ગણગણાટ ઘણો હતો કે પાટીલને જ્યારે કેન્દ્રમાં સ્થાન મળ્યું છે એટલે એનો મતલબ એમ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બદલાઈ શકે છે. જાહેરાત કરવામાં આવી શકે છે કે આખરે કયા ચહેરા પર વિશ્વાસ વ્યક્ત કરવામાં આવે છે અને ગુજરાત પ્રદેશ ભાજપની કમાન આખરે કોને સોંપવામાં આવે છે. જો કે બે દિવસની આ કારોબારી પતી છે, અત્યાર સુધી કોઈ નામનું એલાન નથી કરવામાં આવ્યું. હવે જોવાનું રહેશે કે આગળ શું કંઈ થાય છે. અને હવે રાજ્યમાં વરસાદની વાત કરીએ. ગુજરાતમાં ફૂલ બહાર.